વડોદરા શહેરમાં વીજ ગ્રાહકો માટે ચેતવણી સમાન એક ઘટના સામે આવી છે. શુભમપુરા વિસ્તારમાં આવેલ એક દુકાનમાં જૂનું વીજ મીટર બગડી જતા વીજ કંપની દ્વારા નવું મીટર લગાડવામાં આવ્યું હતું, પરંતુ મીટર બદલાયા બાદ જ્યારે બિલ આવ્યું ત્યારે દુકાનદાર વિજયવાળાના હોશ ઉડી ગયા. બિલની રકમ હતી રૂપિયા 78,605 રૂપિયા 44 પૈસા. આટલું મોટું બિલ આવતા દુકાનદારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. ત્યારબાદ દુકાનદારે તાત્કાલિક વીજ કંપનીનો સંપર્ક કર્યો હતો. દુકાનદારે આ મામલે મધ્ય Gujarat વીજ કંપનીની કચેરીએ જઈ રજૂઆત કરતા ત્યાંના અધિકારીઓ પણ બિલની રકમ જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. હાલ આ મામલે ટેકનિકલ ચકાસણી અને બિલની તપાસ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ દુકાનદારે લોકોને અપીલ કરી છે કે જો વીજ બિલ અચાનક વધારે આવે તો તરત જ વીજ કંપનીનો સંપર્ક કરવો જોઈએ. સાથે સાથે મીટર રીડિંગ, જૂના બિલ અને વપરાશનો રેકોર્ડ સાચવી રાખવો જરૂરી છે. આ ઘટનાએ અન્ય વીજ ગ્રાહકોમાં પણ ચિંતા ઊભી કરી છે.
રીડિંગ લખનાર વ્યક્તિને ખાસ વિનંતી કે બીજી વખત આવી રીતના કોઈનું રીડિંગ લખે તો એક વખત નહીં પણ બે વખત ચેક કરી અને લખે એવી ખાસ વિનંતી. ધન્યવાદ.
લોકોને શું અપીલ?
અને લોકોને અપીલ છે કે જ્યારે પણ આવું કોઈ મોટું બિલ આવે અને અચાનક તમને આ બિલ જોઈ અને આઘાત લાગે એવું નહીં કરવાનું, પણ આ તમારે જઈ અને જીઈબીની મુલાકાત લેવાની અને જીઈબીમાં કર્મચારીઓ ઘણો સારો રિસ્પોન્સ આપે છે, માટે પેનિક ન થવું અને હંમેશા જીઈબીની ઓફિસે જઈ અને ચેક કરાવવું. પછી જે તે કંઈ જવાબ આપે અને જો સંતોષકારક ન લાગે તો જ બીજી વખત કોઈ અલગ પગલાં ભરવાનો વિચાર કરો. ધન્યવાદ.